હેલો ફ્રેન્ડ, તો આપણે આવી ગયા છીએ ભિચરી માતાના મંદિરે. સાતમ છે તો આજે રખડવા આવી ગયા છીએ આપણે અને ફંક્શન ચાલુ થઈ ગયા છે, રજા ચાલુ થઈ ગઈ છે, તો આપણે આવી ગયા છીએ ફરવા. પાર્કિંગ કરી દીધા ગાડી. બાજુનો એરિયો છે આખો. પબ્લિક તમે જોઈ શકો છો, તહેવાર છે એટલે. એટલે ઉપર આવી જાય, બતાવું તમને મંદિરનો નજારો.
ના, નીચે ભાઈ ઊભા કે એક વાત કરે જો, કાં ફરીને જાવ કે ડાયરેક્ટ જાવ શોર્ટકટ, એ ખબર નથી પડતી.
હા, તો લાંબુ ટર્નિંગ જવાનું છે ઉપર આપણે. આખું ફરીનું પાર્કિંગ છે. સામે પણ છે ટેકરી. ચડવાનું છે આપણે. પબ્લિક અહીંયા બેઠી છે હવે અત્યારે. વરસાદ તમે જોઈ શકો છો ફૂલ. હા, એનું ત્યાં એવું લાગે આવશે એવું, પલાર એવું લાગે. હાલો, આપણે ઉપર પોગી ગયા છે મંદિરે. આ તો નજા મંદિર છે, પોગી ગયા ને વરસાદ ભેગો થઈ ગયો એટલે ફૂલ વરસાદ જેવું વાતાવરણ તો બતાવ્યું હતું તમને. વરસાદ ભેગો થઈ ગયો છે. મંદિરમાં હમણાં જ આવીશું. આ તો એ પેલા તમને એક નજારો બતાવી દઉં આ બાજુનો. ચાલે ટેકરી પર આપણે અત્યારે ઊભા છીએ. વરસાદ ચાલુ બધી વાર વરસાદ છે. આ બધી જો પબ્લિક હજી આવે જ છે. સામે પણ પબ્લિક છે. આ બાજુ છે મંદિર. હાલો છે મંદિર બાજુ આવેલા જાય, મંદિર ને અંદર બતાવું તમને. હા,
બસ ને આવું જ કરવા આવ્યો.
કેવો આખો વરસાદ આવી ગયો છે ઈ. અત્યારે જો પલાળી દીધા બધા અહીંયા આવી ગયો. ઘરે પલાળીને વયો ગયો પાછો. પબ્લિક છે અહીંયા. અહીં નાસ્તા સેન્ટર વાળા છે, ભૂખ લાગી ગઈ એટલે નાસ્તા પાણી બધું કરી લેવાનું. હા, પાર્કિંગ એરિયા છે એટલે પાર્કિંગ થઈ જશે અહીંયા. પબ્લિક જો તમે જોઈ શકો છો. વરસાદ ચાલુ જ છે એક તો. વરસાદ આપણે આ જુનાગઢ જેવું થઈ ગયું, સ્ટેશન જેવું. આ સાઈડ રસ નો આ ચિલ્ડ્રન પ્લે એરિયા આવેલો છે.
કિંમત અહીં વીસ રૂપિયા એવી રીતે રહેશે અહીંયા. પ્રસાદ અલગ જગ્યા આવે, પ્રસાદ એનો આપે છે, તમે જોઈ શકો છો. અને આ છે મંદિરની અંદરની ગળદી. વરસાદમાં બધા અંદર બેસી ગયા. એટલે જો મંદિર આવીને છે. ચાલો મિત્રો, તે મંદિર આપણે પહોંચી ગયા છીએ અને આ છે મંદિરની પબ્લિક પાછળ. ચાલો મંદિરમાં અંદર જઈને બતાવું તમને પબ્લિક.
હાલો મિત્રો, આપણે મંદિરે તો પહોંચી ગયા. વાતે ગળદી લાગતી તો એવી ગળદી છે નહીં, કારણ કે દર્શન કરી કરીને બધા વરસાદના બેઠા છે, પલરે નહીં એટલે. આગળ એમ થતું મંદિરમાં દર્શન કરવામાં ગળદી, એટલી એટલી બધી ગળદી નથી કાંઈ, બધા એમને એમ બેઠા જ છે આરામથી. હાલો મંદિરમાં મૂર્તિ બતાવું તમને. ઓલું મોટું મંદિર હતું, નાનું મંદિર બાજુમાં આવેલું છે. ત્યાં આગળ જતા બાજુમાં એક હનુમાન દાદાના બાજુમાં બે મંદિર આવેલા છે નાનકા નાનકા. અહીં અમુક લોકો લપસિયાની માનતા રાખે છે, આવીને જો આવી રીતે લપસિયા ખાવાના હોય છે.
આખો મંદિરની પાછળનો એરિયો છે આ. લાગે એમ કે જુનાગઢ ચડ્યા હોય એવું. જુનાગઢ તો જોવા જઈએ કા, પણ એટલે અહીંયા આવી ગયા. અને આ જો નીચે ફોટા પાડવા ગયા, નો ત્યાં જાય ફોટા પાડવા. અને આમે જો ટેકરી એમાંય ગયા લોકો માણસો ફોટા પાડવા. જવાના આજુબાજુ જવાનું મનાઈ છે તોય જો ક્યાં બેઠા છે જોઈ લ્યો. એને આખું સિટી જ્યાં પાછળ દેખાય ને આ જો ડેમ જેવું કંઈક લાગે ને નદી જો કેવી સીધી જાય, ખાલી પાથરી પટ્ટી જાય બનાવેલી એટલે પાણી જાય ત્યાં. અને આમે બાજુ માણસો કેટલા રાખેલા હે. મજા કે સિટી દેખાય રાજકોટ, રાજકોટ આવી છે મારા ખ્યાલથી તો. અને અહીંયા જો ઘેટા બકરાનું બધું ભેંસું ને એવું રાખેલું છે. માલધારીનું કોકનું ઘર હોય એવું લાગે. જુનાગઢ હોય એવું જ લાગે. જુનાગઢ આપણે કેમ ગયા હોય ઉપરથી શૂટિંગ લેતા હોય એવું જ લાગે. આ લીલું છે અમે એ વાતાવરણ એક તો. મિત્રો, આ બ્લોગ તો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. જો વૈષ્ણો દેવીનો વ્લોગ આવવાનો છે, જમ્મુ કાશ્મીર પંજાબ બધો વ્લોગ આવવાનો છે, મોટા મોટા વ્લોગ આવવાના છે, તો સબસ્ક્રાઈબ કરી નાખજો એટલે નોટિફિકેશન તમને મળતી રહે. અને કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો, કારણ કે ભલે અઠવાડિયે એક વ્લોગ મુકાય પણ વ્લોગ સારી જગ્યાએ રખડવા માટે ગોતવી પડે છે. એટલે મળતા રહેજો વ્લોગમાં, જોતા રહેજો બ્લોગ કન્ટિન્યુ, શેર કરી દેજો તમારે બ્લોગ, બરોબર? બીજા બ્લોગમાં બાય બાય.